નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે કે જે મુદ્દો અધિકારીઓની જાસૂસી સાથે સંકળાયેલો છે અને છેલ્લા કેટલાય દિવસથી આપણે સમાચારો કે અખબારોની અંદર સાંભળીએ છીએ, વાંચીએ છીએ કે અધિકારીઓના ગાડીની અંદર જીપીએસ ટ્રેકર લાગેલું હોય અને ખાણ ખનીજ માફિયાઓ વોટ્સઅપ દ્વારા વોટ્સઅપ ગ્રુપની અંદર કયા અધિકારી કઈ જગ્યાએ ક્યાં રેડ પાડવા જાય છે, શું કરી રહ્યા છે, તમામ વિગતો વોટ્સએપ ગ્રુપમાં મળે કે જેથી ખાણ ખનીજના જે માફિયાઓ છે એ એલર્ટ થઈ જાય. એટલા જ માટે સવાલ અને આજનો વિષય એટલા માટે મહત્વનો બને છે કે બાતમીદારોના નેટવર્કથી ખનીજનો જે ભંડાર છે, જે કુદરતી ભંડાર છે આપણો, એ લૂંટાતો રહેશે. કુદરતી ભંડાર એને લૂંટવાની કોઈને હક નથી રાજ્યમાં, પરંતુ એક કારસો ઘડવામાં આવી રહ્યો છે, એક ષડયંત્ર થઈ રહ્યું છે. બાતમીદારોનું એક નેટવર્ક કે જે અત્યારે સતત ફૂલ્યું ફાલ્યું છે અને શું એ નેટવર્કનો અંત કેવી રીતે આવી શકે એ પણ એક સવાલ ઊભા થાય. ઘણા બધા સવાલ થાય કે હવે અલગ અલગ જે વિભાગો છે કે પછી પોલીસ વિભાગ છે કે પછી ખાણ ખનીજ વિભાગ છે, હવે ડીલ કેવી રીતે કરવી? એ પછી ઝાલાવાડ હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી ઉત્તર ગુજરાત હોય, તમામ જગ્યાએ આ પરિસ્થિતિ સામે આવે. કારણ કે પાટણમાં પણ જોયું તો એક અધિકારીની જીપની અંદર નીચે ટ્રેકર, જ્યારે એને રિપેરિંગમાં ગાડીને મોકલી ત્યારે પંચમહાલમાં એક કિસ્સો સામે આવ્યો. વોટ્સએપ ગ્રુપો ફરી રહ્યા છે. વોટ્સએપ ગ્રુપો જો બ્લોક થઈ જાય તો એના પછી નવા બીજા ગ્રુપો ચાલુ થાય છે. કેવી રીતે આને અટકાવીશું? ખાણ ખનીજની ચોરી એ માથાનો દુખાવો તો સતત રહ્યો છે, એની ઉપર રેડ પાડવામાં આવે તો ક્યાંક મિલીભગત પણ સામે આવે, પણ ઘણી વખત હવે આ જે નેટવર્ક જે સામે આવી રહ્યું છે, જે ષડયંત્ર સામે આવી રહ્યું છે, એની ઉપર કેવી રીતે હવે બાયો કસવી કે એને કેવી રીતે નાથવું એક મોટો પ્રશ્ન છે અલગ અલગ વિભાગો માટે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચામાં આપણી સાથે જોડાયા છે નિલેશભાઈ સોલંકી, જેઓ ભાજપના નેતા છે. નિલેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે હરેશભાઈ દેસાઈ જોડાયા છે, જેઓ એક્ટિવિસ્ટ છે. હરેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. અને કોંગ્રેસના પ્રવક્તા, કોંગ્રેસના નેતા ડોક્ટર નિકુલભાઈ પટેલ આપણી સાથે છે. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
હરેશભાઈ, સૌપ્રથમ આપનાથી શરૂઆત કરું. શાસક પક્ષ અને વિપક્ષને પ્રશ્ન પૂછીશું, પરંતુ એઝ અ એક્ટિવિસ્ટ મારે એ જાણવું છે કે જે નેટવર્ક અત્યારે જે સામે આવી રહ્યું છે કે જેમાં ખાણ ખનીજનું જે મુદ્દો છે, જે આ લૂંટાઈ રહ્યો છે આપણો જે મહત્વનું ધન ખનીજનું, એ પાછળ આ નેટવર્ક કેવી રીતે કામ કરે છે? અને સતત આપણે માફિયાઓ વિશે હંમેશા વાતો કરતા આયા કે ચર્ચાઓ ઘણી બધી કરતા આવીએ છીએ, પરંતુ એનું કોઈ તોડ નથી મળી રહ્યો કે એનું કોઈ સોલ્યુશન નથી મળી રહ્યું. શું વસ્તુ થઈ રહી છે?
આની અંદર કે આરટીઓ અને ખાણ ખનીજ હોય અને પોલીસ હોય, તો એ દરેકની માટે ખાણ ખનીજનો જે ગ્રુપ ખાણ ખનીજ માફિયાઓ ગ્રુપ બનાવતા હોય, હા તો ગ્રુપની અંદર જે તે સભ્યો હોય, જે તે સ્થળના માણસો હોય, એમને એડ કરવામાં આવે અને પછી ગ્રુપ આખું ચાલતું હોય કે ભાઈ ખનીજ અહીં ગયું, પોલીસ અહીં ગઈ, આરટીઓ અહીં ગઈ, બરાબર. દરેકની માહિતી આપતા હોય પોતાની સેફટી માટે કે ભાઈ પોતાનું ડમ્પર રોડ ઉપર પકડાય નહીં એની માટે, કે ભાઈ પોલીસથી બચવા માટે, બરાબર, કે ભાઈ આ ચોકડી ઉપર પહોંચ્યું છે, કે ભાઈ સરખેજ પહોંચ્યું છે કે અમદાવાદ પહોંચ્યું કે સાણંદ પહોંચ્યું, બરાબર.
જી
હા તો એની માટે થઈને માહિતી અલગ અલગ વિસ્તાર વાઇઝ માહિતી આપતા હોય, બરાબર, કે ભાઈ આરટીઓ અહીં આગળ છે, પોલીસ અહીં આગળ છે. ખાણ ખનીજનો તો લગભગ પ્રશ્ન હોતો નથી, કારણ કે ખાણ ખનીજ તો બહુ નીકળતું જ નથી હોતું. પણ સતત રાજ્યમાં કે ભાઈ ડમ્પર કે ગમે તેની જે પકડા પકડી ચાલતી હોય એ આરટીઓ અને પોલીસ દ્વારા વધુ ચાલતી હોય છે, ખાણ ખનીજ દ્વારા નહીવત ચાલતી હોય છે, બરાબર.
જી
તો એ પોતાના ડમ્પર સુરક્ષિત રાખવા માટે થઈને આ રીતના ગ્રુપો બનાવતા હોય છે, બરાબર.
બિલકુલ. એ તો ચલો, એ તો આખો એની પાછળનું આખું કારણ તો આપણે સમજી ગયા છે કે આ ગ્રુપો કેમ ચાલી રહ્યા છે, કેમ જીપીએસ ટ્રેકર લાગે છે અને કેમ આ બાતમીદારોનું આખું નેટવર્ક તો ચલો ખબર પડી ગઈ સામાન્ય લોકોને. પરંતુ આ નેટવર્કને જયારે હવે કંટ્રોલ કરવું છે તો કેવી રીતે કંટ્રોલ કરીશું? ખનીજની જે ગેરકાયદેસર ચોરી થઈ રહી છે એ કંટ્રોલ કેવી રીતે કરીશું? અને માત્ર આદિવાસી વિસ્તારની વાત નથી, હવે સૌરાષ્ટ્રની વાત કરો તો ઉત્તર ગુજરાતની વાત કરો કે પછી પંચમહાલ એ સાઈડની વાત કરો, તમામ જગ્યાએ આ ખાણ ખનીજ માફિયાઓ એટલા બધા ફૂલતા હોય એવું લાગી રહ્યું છે. એની પાછળનું કારણ શું છે? એઝ અ એક્ટિવિસ્ટ આપને કોઈ એવી સમસ્યા કે લોકોએ વાત કરી હોય કે ભાઈ આ જગ્યાએ થઈ રહ્યું છે ખાણ ખનીજ ચોરી અને આ તમે આગળ મુહિમ ચલાવો કે આના વિશે કંઈક કામ કરો?
ખાણ ખનીજમાં તો કેવું છે સાહેબ કે જે કંઈ આજે ગ્રુપો બનતા હોય, ગ્રુપના લીધે થઈને ચોરી થતી હોય એવું શક્ય નથી, કારણ કે અધિકારીઓને છૂટ આપવામાં આવી છે કે ભાઈ પ્રાઇવેટ વ્હીકલ લઈ અને રેડ કરી શકે, બરાબર. પણ અધિકારીઓને જો રસ હોય, જેમ કે નીરવ બારોટ સાહેબ હતા, તો એમને આખું સુરેન્દ્રનગર બંધ કરાવ્યું હતું, બરાબર. તો અધિકારી જ્યાં સુધી ઊભા નહીં થાય ત્યાં સુધી આ માફિયાઓનું તંત્ર બંધ નહીં થાય, બરાબર. અને અધિકારીઓ ત્યારે જ ઊભા થશે કે કોઈ રાજકીય એમની પાસે પ્રેશર નહીં હોય તો. જો રાજકીય પ્રેશર હશે તો પછી આખી નદી, ગામે ગામના જે ખનીજો છે એ બધા ખનીજ માફિયાઓ સમાપ્ત કરી દેશે, બરાબર.
બિલકુલ, મહત્વના મુદ્દા ઉપર આપે ટચ કર્યું એટલા માટે હવે સીધા જઈએ નિલેશભાઈ પાસે. નિલેશભાઈ, રાજકીય પ્રેશર એક મહત્વની વસ્તુ છે, અધિકારીઓની વિલિંગનેસ હશે કે ભાઈ આ રોકવું જ છે તો રોકાશે, એના માટે કામ થશે. પછી જે રીતે હરેશભાઈએ વાતચીત કરી કે ભાઈ તમે પ્રાઇવેટ વ્હીકલમાં પણ જઈને આ રીતેની મુવમેન્ટ ચલાવી શકો છો, રેડ પાડી શકો છો, તો કેમ અધિકારીઓને પ્રેશર નથી કે પછી અધિકારીઓની ક્યાંક મિલીભગત છે કે પછી પોલિટિકલી will નથી આની અંદર કે નદીઓના નદીઓના આપણા ખનીજો લૂંટાતા રહે અને એ સતત પ્રશ્ન ચાલતો રહે અને આપણે એની ચર્ચા કરતા રહીએ?
જી પાર્થભાઈ, Lokmanchની જનતાને નમસ્કાર છે. જે પ્રમાણેની આપણી જોડે કુદરતી સંપત્તિ છે કે જતા ખાણ ખનીજ વિભાગમાંથી રેતી, બ્લેક ગ્રેડ, સફેદ પથ્થર, ગ્રેનાઇટ જેવી ઘણી બધી સંપત્તિ કે જે બધી જ જગ્યાએ ઉપયોગ થતો હોય છે. હવે આ આખો સમગ્ર મામલો આપણે જોવા જેવો છે કે આ એક અધિકારીએ જ આને આખા પ્રકાશને આખા જે ગ્રુપમાં જે આવતું હતું એ એને બહાર પાડ્યો છે, આનો પર્દાફાશ કર્યો છે. એ અધિકારીએ 1955 એસેન્શિયલ કોમોડિટી એક્ટ મુજબ જે 6A જે કલમ હોય કે એના માપદંડ પ્રમાણે ખાણ ખનીજ વિભાગના કાયદા પ્રમાણે એ જે મોબાઈલ હતો એ મોબાઈલ લીધો, એ શકમંદ હતો એ શકમંદની જે તપાસ કરી તો એમ જ જે ઘણું બધું ગ્રુપમાં મળ્યું કે લોકો વોઇસ ઓવરના માધ્યમથી કઈ ગાડી ક્યાં જતી હતી, શું જતી હતી, આ બધાનો પર્દાફાશ કર્યો અને એ સમગ્ર મામલો સરકારશ્રીમાં આપ્યો. સરકારે આમાં ચાંપતી નજર રાખી. સરકારે થોડા સમય પહેલા ખાણ ખનીજ વિભાગે એક VTM કે વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ જે રજિસ્ટર જે લીઝ ઉપર આપેલી હોય ને એ ત્યાં રજિસ્ટર ઓથોરાઇઝ જે ડમ્પર હોય કે જે ગાડી હોય એમાં જીપીએસ સિસ્ટમ લગાવી હતી કે આ સિસ્ટમ સિવાય પણ બીજા પણ આ જે મામલો છે આખો અલગ અને બહુ જ અલગ સરકારના અને ખાણ ખનીજ વિભાગના પોલીસના વિભાગમાં આવ્યો છે કે આ લોકો પણ આ રીતની જે ખુફિયા રીતે કે જે ખાનગી દુકાનદારો હોય, જે સરકારમાં ખાણ ખનીજ વિભાગમાં જે પ્રાઇવેટ લોકો જે કામ કરતા હોય એ લોકો પણ આવા થોડા લોભ લાલચના લીધે જે પ્રમાણેની પૈસાના લીધે આખી સમગ્ર સિસ્ટમમાં આ રીતનું ઘટના કરી રહ્યા છે. આપણે સમજીએ પાર્થભાઈ કે 2 થી 3 ઘટના કે 5 ઘટના આવી થતી હોય તો એના લીધે આખી સિસ્ટમને તમે આક્ષેપ ના કરી શકો, કારણ કે આના માટે સરકાર જાગૃત છે. સરકારે તો જે ભૂતકાળમાં પણ જે પગલા લીધા હતા એ જ પગલા આજે પણ લઈ રહી છે. અને આ આપણે ભૂલવું ના જોઈએ કે આ જ એક અધિકારી, સરકારના અધિકારીએ જ આ આખો પર્દાફાશ કર્યો છે કે પંચમહાલની ઘટના હોય કે પેલી આપણે જોયું છે ભૂતકાળમાં કે હરિયાણામાં એક અધિકારીને જીવતો સળગાઈ દેવાની બહુ જ કરુણ ઘટના બની હતી. ખાણ ખનીજ વિભાગ જે કુદરતી જે સંપત્તિ છે આપણી એ ઓછી થઈ રહી છે અને એનો સૌથી મોટો દુરુપયોગ અને જે આપણને નુકસાન થઈ રહ્યું છે ગ્લોબલ વોર્મિંગમાં પણ થઈ રહ્યું છે. આના ઉપર સરકાર જે ઓફિશિયલ લીઝ જે આપી હોય ખાણ ખનીજો એ સિવાય આ વધારાની ખાણ ખનીજો ક્યાંથી આવે છે એની પર સરકાર બહુ ધ્યાન આપી રહી છે, આની પર પગલાં લઈ રહી છે. અને આ રીતના જે પ્રમાણેની અસામાજિક તત્વો જે પ્રાઇવેટ લોકોનું રેકિંગ કરે છે, સરકારી અધિકારીઓની ઓફિસોમાં સામાન્ય વ્યક્તિ બનીને જતા હોય, સરકારી અધિકારીઓની ગાડીઓમાં જે કંઈક જીપીએસ સિસ્ટમ લગાવે, આ રીતના કૃત્યો આ સરકારની પોલીસ વિભાગ પકડી રહી છે. એટલે પાર્થભાઈ, ક્યાંય કોઈ જગ્યાએ કોઈ આ સરકાર કે પોલીસ વિભાગ કોઈને છાવરતી નથી. અમે તો જે પકડાય છે એને તો સૌથી વધારે એને દંડ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ આ એક સિસ્ટમ, આ એક લોકતાંત્રિકની વ્યવસ્થા છે કે ક્યાંક ને ક્યાંક આ જ પછી અસામાજિક તત્વો લો એન્ડ ઓર્ડરનો ઉપયોગ કરીને ક્યાંક કોઈ જગ્યાએ કોર્ટમાં છૂટી જતા હશે. પણ સરકાર આની પર ભવિષ્યમાં સારા પગલાં લઈ રહી છે. આના માટે એક વૈજ્ઞાનિક રીતે એક જીઓલોજી મારફતે કે એક વૈજ્ઞાનિક ઢબે લેબોરેટરીનું પણ વિકસાવશે કે ક્યાંય કોઈ જગ્યાએ આ વાહન ક્યાંથી ગયું, ક્યાં ગયું, છેક સુધી. અત્યારે આપણી જોડે આટલી બધી વ્યવસ્થા પણ છતાંય આ બહુ મોટું છે.
બિલકુલ બિલકુલ. નિલેશભાઈ, આપને પૂરતો સમય આપી દીધો.
જી.
નિકુલભાઈ, નિલેશભાઈને સાંભળ્યા, હરેશભાઈને આપે સાંભળ્યા. હરેશભાઈ આક્ષેપો ઘણા કર્યા છે કે એક વિલિંગનેસ જોઈએ સરકારની અંદર, એક પ્રેશર હોય જો અધિકારીઓ ઉપર, પોલીસ વિભાગ ઉપર અને તમામ વિભાગ ઉપર, ડિપાર્ટમેન્ટ ઉપર જો પ્રેશર હશે મંત્રીઓનું જે તે લાગતા વળગતા, તો એ કામ થશે. પરંતુ ક્યાંક જો અભાવ હશે પ્રેશરનો કે પછી એ આશા ને અપેક્ષા નહીં હોય કે વિલિંગનેસ નહીં હોય કે ભાઈ આ કરવું જ છે, તો એ વસ્તુ શક્ય નથી બનવાની. નિકુલભાઈએ વાતચીત કરી કે ભાઈ, આ સોરી, નિલેશભાઈએ વાતચીત કરી કે ભાઈ સરકારી અધિકારીએ જ આ બધો પર્દાફાશ કર્યો છે, પરંતુ એ અધિકારીઓના જ જે કહેવાય છે ને કે ઝુંડમાંથી આ બધી પ્રક્રિયાઓ થતી હોય છે, એ જ બિરાદરીમાં આ બધા કૌભાંડો બહાર નીકળતા હોય છે. તો શું લાગી રહ્યું છે આમાં, ગુનેગાર કોને માનવા? માફિયાઓને ગુનેગાર માનવા કે એક્શન ના લેતા અધિકારીઓને ગુનેગાર માનવા કે પછી જે માફિયાઓનું આ નેટવર્કિંગ ચલાવી રહ્યા છે એને ગુનેગાર માનવા? કેવી રીતે આને અટકાવવું, સવાલ એ થાય.
સૌ પ્રથમ તો આપણે જ્યારે ખાન ખનીજની વાત કરીએ છીએ તો એ કુદરતી સંપત્તિ છે અને સૌથી પ્રાથમિક જો રખેવાળ કરવાની કોઈની જવાબદારી છે તો સરકારની છે.
જી
કારણ કે લોકતંત્રની ઉપર સૌથી પિરામિડમાં જો કોઈ ઉપર બેઠું છે તો સરકાર, એટલે કે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ. એ પ્રતિનિધિઓને મંત્રાલય આપવામાં આવે છે અને મંત્રાલયના નેજા હેઠળ આ બધા અધિકારીઓ કામ કરતા હોય છે. અધિકારીઓને કેવી રીતના કામગીરી કરવી, ક્યાં કરવી, શું કરવી, એ જે કોઈ એવું કહેતું હોય કે પોલિટિકલ will ના લીધે બધું નથી થતું તો એ વસ્તુ ખોટી છે. કારણ કે આપણા દેશની અંદર તો પછી એવું કહેવાય કે પ્રિન્સિપલ સેક્રેટરી હોય એ જ બધું કરે છે અને જે મિનિસ્ટર છે એનું કશું કામ જ નથી, પરંતુ એવું નથી હોતું. હવે જે આપણે જે આ લીઝ, જે લીઝનો આખો સિસ્ટમ છે એ મારા ખ્યાલથી એક વેલ એસ્ટાબ્લિશ સિસ્ટમ છે, પણ જે ત્યાં લોકલ અધિકારી, જે અધિકારીની વાત કરીએ એની પ્રાથમિકતા હોય છે કે ભાઈ આ કોઈ બી વસ્તુ ગેરકાયદેસર થાય તો એને ધ્યાન દોરવાનું. હવે સમજી લો ઘણીવાર તો એ અધિકારી પોતે એટલો સક્ષમ ના હોઈ શકે કે આખું નેટવર્કને ક્લેશ કરી શકે, પણ એને કંઈ બી ખ્યાલ આવે તો એને પોતાના સિસ્ટમનો ઉપયોગ કરીને ત્યાં જે બી ગેરકાયદેસર અસામાજિક તત્વો હોય તો એને કાયદાની જોગવાઈઓમાં કામગીરી કરવી જોઈએ. પરંતુ કોઈ અધિકારી જો આવું ઉપરવટ જઈને કરવા જાય છે તો એની બદલી થઈ જવી, કાં તો એને જે મારા પેલા પેનલમાં મેમ્બર કહે કે રાજકીય વિશની વાત કરે છે કે વિલની વાત કરે છે, તો એવા અભાવના લીધે બી ઘણીવાર અધિકારીઓ હિંમત નથી કરતા કે મારે આ કામગીરી કરવું છે, જેવું ચાલે છે એવું ચાલવા દો. હું આજથી કદાચ 20 વર્ષ પહેલાની વાત કરીશ કે ગુજરાત વિદ્યુત બોર્ડમાં ગુરુદયાલ સિંહ સાહેબ હતા, જે ચીફ વિજિલન્સ ઓફિસર હતા, અને એમના નેજા હેઠળ જે રીતના જીઈબીની ચોરીઓ પકડાતી હતી, I think all India રેડિયોએ બી એકનોલેજ કર્યું હતું.
બિલકુલ
એટલે કે એવા અધિકારીઓ જો આવીને સિસ્ટમમાં કામગીરી કરશે ને એમને ફ્રી હેન્ડ આપવામાં આવે તો મને લાગે છે કોઈની તાકાત નથી કે એક ઈંટ બી અંદરથી હલાવી શકે. એટલા માટે સૌથી આની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે અને જે ટેકનોલોજી સાથે હવે લોકો એડવાન્સ થઈ રહ્યા છે, તો એ ટેકનોલોજીને કાઉન્ટર કરવા માટે બી સરકારે આવા ખાણ ખનીજની અંદર IT વિભાગના એક સેલ ઊભા કરવા પડશે, કે જે ડેફિનેટલી મારા મિત્ર કહી રહ્યા છે કે જીપીએસ બેઝ ડમ્પર્સ, જે લોકો બી ટ્રક્સને યુઝ કરે છે તે બધાના ટ્રેકિંગ કરવા, પછી ખાસ કરીને જે ઇન્વોઇસિંગનો સિસ્ટમ જીએસટી દ્વારા જે કરવામાં આવ્યો છે, તો એ જે શું કહેવાય કે ઇન્વોઇસિંગનો જે પ્રશ્ન હોય એ, તો આ બધું જ લોકો સમગ્ર જો એક સંકલન કરે તો મારા ખ્યાલથી કશું ના હલી શકે. પરંતુ એ બધાની અંદર આપણને કશે ને કશે અપૂર્તતા દેખાઈ રહી છે. એના લીધે જ આ લોકો, માફિયા લોકો પોતે માથું ઉચકીને ચાલી રહ્યા છે. બાકી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા એવું કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, પરંતુ એ ચમરબંધીઓ આએ દિન ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યા છે. તો દુઃખની વાત છે.
બિલકુલ બિલકુલ, ચમરબંધીઓ અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યા છે. હરેશભાઈ, આપની પાસે આવું છું, પરંતુ એ પહેલા નિલેશભાઈ પાસેથી એક પ્રશ્નનો જવાબ માંગી લઉં. નિલેશભાઈ, જે રીતે નિકુલભાઈએ વાતચીત કરી, બહુ મહત્વની વાતચીત કરી કે અધિકારીઓને ક્યાંક બદલીનો ડર, બદલીઓને ખોફ, અને આપે જ કહ્યું હરિયાણાનો એક કોર્ટ, આપે જ એક મુવમેન્ટને કોટ કરી કે માફિયાઓ દ્વારા જીવતો સળગાવવાની વાત છે. ક્યાંક આ પણ એક પ્રેશર છે ને આ પ્રેશર કેમ છે કે ખબર છે કે જો એ લોકો અધિકારીઓ ક્યાંક અગર સ્ટેપ કરશે તો આ માફિયાઓ એમનું જીવન દોયલું કરી નાખશે, તો ક્યાંક માફિયા ઉપર પોલીસ વિભાગનો એટલો કડક હાથ નથી, તો એ વસ્તુ થઈ રહી છે. અસામાજિક તત્વોને ખુલ્લો દોર છે, એ પણ આમાંથી છતું થાય ત્યારે તો કોઈ અધિકારી બોલી ના શકે. ક્યાં તો પછી ઉપરથી તમે બોલવા જાઓ તો તમારી બદલી થાય કે ટ્રાન્સફર થાય કે પછી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા આગળ થાય કાયદાકીય. શું કહેશો નિલેશભાઈ?
પાર્થભાઈ, આ એવું સહેજ પણ સમજવામાં ના આવે. આ મૃદુ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે જે મક્કમતાથી એ કામ કરી રહી છે. આપણને ખ્યાલ હોય કે થોડા સમય પહેલા એસઓજી જ્યાં રેડ પાડે ત્યાં જે પણ હોય અસામાજિક તત્વો નીકળી જતા હતા. પછી એ લોકોએ ટ્રેક કર્યું તો ખ્યાલ આવ્યો કે અંદરના જ બે વ્યક્તિઓ હતા અને બે વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આપણે અંબાજીની વાત કરીએ તો અંબાજીમાં આ જ સરકારના અધિકારીને ફ્રી હેન્ડ આપ્યા અને જે પ્રમાણેની બનાવટી જે વસ્તુ આવતી હતી એને પકડી. એટલે આ સરકારે અધિકારીઓને ફ્રી હેન્ડ આપ્યા છે. મેં આપને કહ્યું કે એક બે ઘટનાઓ થતી હોય તો એના લીધે આખી સિસ્ટમ, અધિકારીઓ કે સરકારને તમે ટીકા ના કરી શકો. હા, આ સરકાર જેટલા બી બને એટલા પ્રોગ્રેસિવ કામ કરી રહી છે, પ્રોએક્ટિવ રીતે આ અસામાજિક તત્વોને પકડી રહી છે અને આના જેલ સુધી એને પહોંચાડવાની આખી પ્રક્રિયામાં જેટલી ઝડપથી થાય એટલી સમગ્ર પ્રક્રિયા કરી રહી છે. પણ ક્યાં કોઈ જગ્યાએ મેં આપને કહ્યું કે બહુ મોટો વ્યવસ્થા છે, ક્યાં ક્યાં જગ્યાએ કોઈ લો ફોલ્સ રહેતા હોય તો આ ત્રુટીના સરકાર સોલ્વ કરવાનો એ વિષય આગળ વધારી રહી છે. અને જેમ જેમ દિવસ જશે, જેમ સમય થોડો થશે, તો આપણે ટેકનોલોજીનો સહારો લઈ જે લેબોરેટરી સ્થાપિત થશે કે દરેક જગ્યાએ કે આજે એક વ્હીકલ ક્યાંથી ક્યાં પહોંચે છે, કયા રસ્તે પહોંચે છે, કયા શોર્ટકટમાંથી લઈ છે, ક્યાં પહોંચી રહી છે, તો આની સમગ્ર આખી એક રેકી થઈ જાય. અને જે પ્રમાણેની ટેકનોલોજીનો સહારો લઈ જે અસામાજિક તત્વો આને ક્રેક કરી રહ્યા છે, તો સરકાર એ દિશામાં આગળ વધી રહી છે. એટલે આ વિશ્વાસ અપાવું છું કે ક્યારે કોઈ જગ્યાએ એવી જી
બિલકુલ. હરેશભાઈ, આપને પૂછું, હરેશભાઈ, જે રીતે નિલેશભાઈએ બધી વાતચીત કરી નાખી કે આ ગવર્મેન્ટ એવી ગવર્મેન્ટ છે કે જે ચમરબંધીઓને છોડતી નથી, જેલ સુધી પહોંચાડવાની કામગીરી થાય છે, પરંતુ જે રીતે નિકુલભાઈએ વાતચીત કરી કે અધિકારીઓને ખુલ્લો દોર નથી કે ખુલ્લો હાથ નથી આપવામાં આવતો, એક એક મુદ્દો પ્રશ્ન છે. બીજી વસ્તુ, અધિકારીઓ ક્યાંક એક માફિયાના ડરની અંદર પણ હોય કે જો માફિયાઓને અમારું નામ ખબર પડશે તો અમને હેરાનગતિ થશે, આ પણ એક વસ્તુ છે. તો કઈ વસ્તુ અને એઝ અ એક્ટિવિસ્ટ કે આપે કોઈ અંગે જ્યારે આવી રીતે ખનીજની ચોરી થતી હોય કે આવી રીતે ખોટી ગેરકાયદેસર વસ્તુઓ થતી હોય અને આપે રજૂઆત કરી હોય અને તંત્રએ ના સાંભળ્યું, એવા કોઈ કિસ્સા ને એવી કોઈ વાત?
પાર્થભાઈ, એક 5 સેકન્ડ હું એડ કરીશ કે કદાચ આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે કદાચ કોઈ વ્યક્તિને ડર હોય તો એ સરકાર પાસે આવે, એનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને સરકાર અને હોમ મિનિસ્ટર યુવા નેતા હર્ષ સંઘવીજી એના સપોર્ટ કરશે.
જી
હું આપના માધ્યમથી પણ કહેવા માંગીશ. જી.
નિલેશભાઈ, નિલેશભાઈ, ઘણી વખત એવું થાય કે સામાન્ય લોકો પણ એમના વિસ્તારની અંદર કોઈ અસામાજિક તત્વો હોય એના વિશે પણ પોલીસને ફરિયાદ નથી કરી શકતા હોતા, કારણ કે એમને એ સામાન્ય લોકોને પણ એ ડર હોય છે કે અસામાજિક તત્વોનું નામ આપીશું તો આપણો નંબર કે આપણું નામ વિભાગ દ્વારા ખુલ્લું થઈ જતું હોય છે. આવો ડર સામાન્ય લોકોને રહેતો હોય છે. હરેશભાઈ,
સાહેબ, આમાં તો એવું છે કે સરકારી અધિકારી અને જે ખાણ ખનીજના અધિકારી ચમરબંધીને પકડતા જ નથી, બરાબર. પકડીને એફઆઈઆર કરવાની વાત તો બહુ દૂર છે, બરાબર. હમણાં હમણાં અઠવાડિયા પહેલા જ તે આપણે એસપી ઓફિસમાં, પછી ખાણ ખનીજ કમિશનર સાહેબના અને દરેક વ્યક્તિના જીપીએસ કોર્ડિનેટ વાળા વિડીયો પણ મોકલ્યા, બરાબર. એક અઠવાડિયાનો સમય થયો, આજ સુધી કોઈ એક્શન લેવામાં નથી આવી, બરાબર. અને પછી તો આપણાથી ના સહન થયું તો પછી આપણે દરેક અધિકારીનું ગ્રુપ બનાવ્યું, બરાબર. ખાણ ખનીજના અમારા જે અમદાવાદમાં ચાર્જમાં મૂકેલા અધિકારી અને બીજા સારા અધિકારીઓનું ગ્રુપ બનાવ્યું અને એ ગ્રુપમાં નાખ્યું કે અમારા ત્યાં આ જગ્યાએ ચોરી થાય છે, બરાબર, અધિકારી સાંભળતા નથી, અધિકારીને મોકલો. પણ અધિકારી કંઈ પણ ધ્યાને લેવાતું જ નથી હોતું, કારણ કે એનું મુખ્ય કારણ એવું હોય છે.
હરેશભાઈ, લોકમંચના માધ્યમથી તમે એ જગ્યાનું પણ નામ કહી શકો, કઈ જગ્યા ખાણ ખનીજની ચોરી થાય છે, કારણ કે ભાજપના નેતા આપણી સાથે છે તો એ પોતે આની અંદર ઇન્ટરફિયર થઈને જે તે વિભાગને ધ્યાન દોરશે.
હા, જગ્યાના નામમાં સાબરમતી નદી પર જે અમદાવાદ જે ખરું, અમદાવાદની અંદર ઘણા સમયથી કાયમી અધિકારી મૂકવામાં જ નથી આવ્યા, બરાબર. ચાર્જમાં અધિકારી મૂકવામાં આવે છે અને જે ચાર્જમાં અધિકારી મૂકવામાં આવે અને કોઈ પણ રજૂઆત આપણે કરીએ તો એમ કે ભાઈ હું તો ચાર્જમાં છું, હું કાયમી જ નથી, બરાબર. ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીને કરીએ તો પણ એ કોઈ જવાબ નથી આપતા. બીજી વસ્તુ કે એફએસ ફ્લાઇંગ સ્ક્વોડ અમદાવાદ ગાંધીનગરની જે ટીમ છે પૂરી ગુજરાતની, બરાબર, એનો કંટ્રોલ નંબર અમે નહીં, તમે ડાયલ કરજો અને કહેજો ભાઈ અમદાવાદના આ વિસ્તારમાં ચોરી થાય છે, બરાબર, સારું અમે નોંધીશું, અમારી ટીમ આવશે. પણ આજ સુધી ટીમો આવતી નથી અને એના રેકોર્ડિંગો આપણી પાસે પડ્યા છે. વચ્ચે હમણાં જુલાઈ મહિનામાં એક એફઆઈઆર કરી, ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે એફઆઈઆર કરી, 15 કરોડ 47 લાખનો દંડ કર્યો, બરાબર, સરોડા ગામમાં, અમદાવાદ જિલ્લામાં, બરાબર. હવે એ જમીનો અન્ય જ્ઞાતિના સમાજના ફાળવવામાં જે સરકારી જમીન વિસ્તારની આપેલી છે, બરાબર, તો પણ એ જમીનોની અંદર 15 કરોડની ચોરી રાતોરાત તો થઈ નહીં હોય, બરાબર, કે રેતી અદ્રશ્ય તો ડમ્પરો અદ્રશ્ય તો થતા નથી, આખું તંત્ર ઇન્વોલ્વ હોય છે.
જી
અમદાવાદની ટીમ રેડ નથી પાડતી અને ફ્લાઇંગ સ્ક્વોડ રેડ કરીને 15 કરોડનો દંડ આપે છે, બરાબર. અને એફઆઈઆર ની અંદર જે મુખ્ય માથાઓ છે એમના કોઈ નામ નથી આવતા, બરાબર, જે ફાસ્ટ ફૂડ હેન્ડલિયા હોય, એમના મજૂરો હોય, એમના નામે એફઆઈઆર થતી હોય છે, બરાબર.
બિલકુલ બિલકુલ, 2 મિનિટ છે આપણી પાસે. નિકુલભાઈ, તમે કંઈક કહેવા માંગતા હતા. નિકુલભાઈ, જે રીતે ચાર્જ, આમાં તકલીફ શું થાય છે? આપ પોતે હસી રહ્યા છો અને કારણ કે તકલીફ એવી છે કે કાયમી પરમેનન્ટ જો ભરતી ના હોય કે અધિકારીની નિમણૂક ના હોય અને ઇન્ચાર્જમાં કોઈક મૂકવામાં આવે કે કોઈક ચાર્જમાં મૂકવામાં આવે એટલે કે ભાઈ આ તો મારા કામનું નથી, હું તો ચાર્જમાં આવ્યો છું, અત્યારે ખાલી વિભાગ સંભાળું છું, એટલે એક્શન લેવાય નહીં. શું કહેશો આપ, કંઈક કહેતા હતા?
બસ આ જ મુદ્દે કહેતો હતો કે સમગ્ર ગુજરાતની અંદર જે મહેકમો ખાલી છે અને જે ટેબલના ચાર્જ બીજા અધિકારીઓને આપવામાં આવે છે, એ પછી કોઈ બી વિભાગ લઈ લો, મેક્સિમમ વિભાગમાં એક અધિકારી પાસે 4 થી 5 ટેબલોના ચાર્જ હોય છે. એના લીધે ઘણીવાર એ જગ્યા પર જઈ બી નથી શકતા અને જે અલ્ટિમેટલી સફરર છે એ લોકો છે. જેવી રીતના મારા મિત્રએ કીધું કે ચાર્જમાં અધિકારીઓ ઘણીવાર નિર્ણય બી નથી લેતા, તો આ વસ્તુ સરકારની જવાબદારી છે કે દરેક જગ્યા પર મહેકમમાં દરેક અધિકારીઓને પરમનન્ટ નિમણૂક કરવી જોઈએ. એ નિમણૂક થશે તો જ એ અધિકારી નિષ્ઠાથી, એવું નિષ્ઠાથી તો નહીં પણ એ નિષ્ઠાથી તો કામ કરે પણ નિર્ણય લઈ શકશે, અને નિર્ણય શક્તિના અભાવના લીધે બી ઘણી વખત ઘણા કામો ડિલે થઈ રહ્યા છે.
બિલકુલ. નિલેશભાઈ, શું કહેશો?
જો આજે કદાચ આપણે જોઈએ મીડિયા અહેવાલમાં છે કે પંકજ કુમારજીએ કહ્યું કે જે જગ્યાઓ ખાલી છે તો જગ્યાઓ ખાલી છે, આ સરકારમાં ટ્રાન્સપરન્સી છે કે આ જ અધિકારી કહી લે છે જગ્યા ખાલી છે તો જગ્યાઓ એમને જવાબ.
નિલેશભાઈ, જગ્યાઓ ખાલી છે એવું તો કહેવામાં આવે, પણ ભરાશે ક્યારે એ નથી ચર્ચા થતી. જી
ભારતભાઈ પ્લીઝ પ્લીઝ, આમાં આ વર્ષમાં ટેકનોલોજીના માધ્યમથી ઓનલાઈન એક્ઝામથી જેટલી જગ્યાઓ ખાલી છે અને એનાથી એ સુદૃઢ કરવામાં આવશે, ભરવામાં આવશે અને એ સૌથી વધારે સેવાઓમાં કેન્દ્રના માધ્યમમાં જનતાઓ જ છે કે જનતાઓ સુધી પહોંચી શકાશે. બીજો પ્રશ્ન હું આપને કહું કે મારા પરમ મિત્ર પેનલમાં છે તો એમના કદાચ આ ડિબેટ પતે તો મારો નંબર આપી દેજો, હું એમનો સહાયતા કરીશ.
બિલકુલ.
આ સરકાર સુધી આપ પહોંચશો તો આપ નિરાશ નહીં થાવ, હું આપને કહી દઉં છું.
પણ તમે એક વ્યક્તિને સહાય કરશો નિલેશભાઈ, એક વ્યક્તિને સહાય કરશો જે આજે પેનલિસ્ટમાં છે કે આજે આપણી સાથે ડિબેટમાં છે, પણ એવા તો ઘણા લોકો હશે કે જે કંટ્રોલ રૂમમાં ફોન કરતા હશે ને અધિકારીઓ કહેતા હશે કે અમે ભાઈ આવીશું ને તમારા ત્યાં જોઈશું ને આ, પણ આવતા નથી. પ્રશ્ન એ મુદ્દો એ છે.
ચલો, એકને તો તમે મદદ કરી લેશો, બીજા કેટલાય લોકોને કેવી રીતે?
નહીં પાર્થભાઈ, આ સરકારે સ્વર્ણિમ સંકુલમાં સોમવાર અને મંગળવાર જનતા માટે મુખ્યમંત્રી શ્રી પોતે સમય આપી રહ્યા છે, આપને સાંભળે છે. આનાથી વધારે તમને મુખ્યમંત્રીથી તે ઉપર કોઈ ના હોય ને.
હરેશભાઈ, હસી કેમ રહ્યા છો હરેશભાઈ?
જી
હા, મુખ્યમંત્રી શ્રી સાંભળે છે, ત્યાં આપણે ગયેલા છે સાહેબ, બરાબર. ત્યાં આગળ અસંખ્ય ભીડ હોય છે અને આખું ગુજરાતના લેવલનું હોય છે ત્યાં આગળ, બરાબર.
જી,
અમારા વિસ્તારની વાત એવી છે કે જે ધોલેરા રોડ બન્યો, બરાબર, તો ધોલેરા રોડ માટે જે માટી આવે, હવે જેની પરમિટ આપીને અમદાવાદ જિલ્લાના અધિકારીએ ખરેખર રેતીની પરમિટ આપી છે, બરાબર. જે સ્થળ ઉપર રેતી છે અને અધિકારીએ માટીની પરમિટ આપી, બરાબર. હવે જ્યાં આગળ નદી વિસ્તારની અંદર પરમિટ આપવી શક્ય જ નથી, જે સ્થળ ઉપર રેતી હોય તેની અને એની પ્રોપર અરજી પણ થાય છે, બરાબર. હવે જ્યાં નદી છે, બે વસ્તુને પ્રદૂષિત કરી રહ્યા છે, બરાબર, કે ભાઈ આપણો દેશ ખેતી પ્રધાન છે, બરાબર. આ તો જમીન નહીં રહે અને પાણી નહીં રહે ને તો પશુપાલકો ક્યાં જશે સમજો, બરાબર. અમદાવાદમાંથી તો તમે પશુપાલકોનું કાઢી નાખો છો, બરાબર. એક 1 પોઈન્ટ. હવે જે અમદાવાદ જે રિવરફ્રન્ટ ખરો સાહેબ, રિવરફ્રન્ટ થી આગળ ગામડાઓ રહે છે, બરાબર.
કોના માટે? નહીં પાર્થભાઈ, એમને કહેવામાં આવે કે ગઈકાલે
નિલેશભાઈ, મુદ્દો ક્યાંક ભટકે છે.
નહીં સાહેબ, રિવરફ્રન્ટ જે ખરો, રિવરફ્રન્ટ નહીં સાહેબ, હિત તમે લો છો નો ડાઉટ, પણ રિવરફ્રન્ટ ની અંદર માણસો રહે છે અને રિવરફ્રન્ટ થી
પાર્થભાઈ, આ બધા જ જનતાના હિતમાં નિર્ણયો લેવામાં આવે છે. નહીં, તમે બીજું બી બોલો ને સાથે કે
પણ
ઓળંગીને ભેંસો અને
જનતાના હિત માટે
હરેશભાઈ, જે મુદ્દો
બરાબર.
સરકાર નિર્ણયો લે છે અને જનતામાં એ આવકાર્ય હોય છે.
છે, હરેશભાઈ જે મુદ્દો છે, મુદ્દાની વાત કરો. હરેશભાઈ, અત્યારે મુદ્દાની વાત કરો.
નહીં સાહેબ, મુદ્દો જ છે નહીં સાહેબ, કેમિકલ વાળું
તમે એમ કહ્યું કે કોઈ જવાબ નથી આપતું, તમે કહ્યું મુખ્યમંત્રી સાહેબ મળ્યા, હવે તમારો પ્રશ્ન બદલાઈ ગયો.
સાબરમતી નદી છે.
એટલે તમારી જોડે સરકારના વિરુદ્ધ કઈ પણ ટીકા હોઈ
નહીં
હરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ.
શકે, જનતા છો તમે, પણ સામે સરકાર આટલી મુખ્યમંત્રી શ્રીથી પોતે માંડીને કાઉન્સિલર સુધી તમને જવાબ આપે છે. અને મેં આપને કહ્યું, હું ગઈકાલે પાર્થભાઈ જેન્યુઅન વાત કરું, હું શાક માર્કેટમાં ગયો હતો ઘરની સેવા માટે, વાઈફના લઈને હું ત્યાં શાકભાજી ખરીદવા ગયો.
જી
ત્યાં બાજુમાં બે શબ્દો જે જનતા હોય લોકલ, એમને કહ્યું કે ગાયોનો ત્રાસ, ઢોરોનો ત્રાસ ઓછો થઈ ગયો છે. પાર્થભાઈ, આ જેન્યુઅન રીતે મેં કોમન માણસ તરીકે મેં સાંભળ્યું. તો શું આ જનતા માટે હિતમાં લેવાયેલા જે પગલા એ આપણા માટે ખરાબ કઈ રીતે હોઈ શકે?
બિલકુલ બિલકુલ, હિતમાં લેવાયેલા અને જે રીતે હાઈકોર્ટ પણ ટકોર કરતી હોય છે. હરેશભાઈ, મુદ્દા ઉપરથી ના ભટકતા.
નહીં હું એમને
એટલા માટે
હરેશભાઈ, ખાણ ખનીજનો મુદ્દો છે, આપણે ઢોરનો મુદ્દો નથી, એના વિશે ચર્ચા કરીશું.
ના, હું તમારી સાથે જ છું સાહેબ, હું તમારી સાથે જ છું, બરાબર.
તમારા પ્રશ્ન જ ટ્વિસ્ટ થતા જાય છે. તમે રેતી
નહીં સાબરમતી
નિલેશભાઈ, તમે સાંભળી લીધા.
ખનીજથી પછી
નિલેશભાઈ,
ખનીજો
નદી ઉપર આવી ગયા, નદીથી ઢોર ઉપર આવી ગયા, એટલે કોઈ પણ એક સ્ટેન્ડ લઈ લો તમે.
આપને સાંભળી લીધા. નિલેશભાઈ, હરેશભાઈને સાંભળીશું હવે.
જી જી જી.
નિલેશ, હરેશભાઈ બોલો.
નહીં, એક સિક્કાની બે જ બાજુ છે સાહેબ, કે રિવરફ્રન્ટ થી આગળ જે જમીનોમાં ખાડા થાય છે, કે જે બાકરોલ, વિસલપુર, કાસિંદા છે, ધોળકા સુધી, બરાબર. સાબરમતીને આપણે, સાબરમતી કોઈ પણ નદીને આપણે પવિત્ર માનીએ છીએ કે નહીં સાહેબ? બરાબર. આ તો નદીની અંદર તમે ગંદુ પાણી છોડો છો, ગટરનું પાણી આવે છે સાબરમતીમાં, બરાબર, કેમિકલ વાળું પાણી આવે છે, એટલે ગામે ગામ પશુઓ અને ચરવાની જગ્યાઓમાં ખાડા થાય છે.
પાર્થભાઈ, એમને કહેવામાં આવે કે જેટલા બી ગેરકાયદેસર કનેક્શન હતા આજે બધા જ સીલ કરેલા છે. એ કદાચ એમના આને સરકાર ના છોડે.
બિલકુલ નિલેશભાઈ, પણ મારો જે છેલ્લો પ્રશ્ન છે, કારણ કે સમયની મર્યાદા પતી ગઈ છે.
સરકાર તો પર્યાવરણ જરૂરી હોય એટલું ઉદ્યોગો પણ જરૂરી છે અને બંનેને સમતોલ રાખી સરકાર છે.
નિકુલભાઈ, શું લાગી રહ્યું છે કે આનો કોઈ નિવેડો આવશે કે આમને આમ ચર્ચા ચાલતું રહેશે? ટૂંકમાં આન્સર આપજો.
ના, આમાં ચર્ચા જ ચાલતી રહેશે, કારણ કે સૌ પ્રથમ જે અધિકારીઓની નિમણૂક, ત્યારબાદ સરકાર દ્વારા જે બી એક્શન્સ, એના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એના જે કનેક્ટિવિટીઝ, સંકલન, આ બધું જ કરવું પડશે. ને જે ખાન ખનીજના મંત્રી હોય, એટલે કે મિનિસ્ટર, એમને બી ઇન્ટરેસ્ટ લઈને જો કામગીરી કરશે તો કદાચ ગુજરાતના જે રિસોર્સિસ છે એનો ખનન થતો બંધ થશે અને માફિયાઓ જે ચમરબંધી પોતાનું માથું ઉચકે છે એને આપણા હર્ષભાઈ સંઘવી કદાચ એમને જવાબ આપે તો સારું.
નિલેશભાઈ, હર્ષભાઈ સંઘવી જવાબ આપશે, શોર્ટમાં આન્સર.
જે ચોક્કસ હું આપને કહું કે જેટલા બી આરટી એક્ટિવિસ્ટ છે એ બહુ જ સારી સેવા કરતા હોય, પણ અમુક આરટી એક્ટિવિસ્ટ આપણે આની પર કહેવું નથી કે શું ધંધા કરતા હોય, પણ આ સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે ને યુવા નેતા છે, આની જોડે જે પણ સેવાના માધ્યમથી પહોંચે છે એને સેવાનું ફળ મળે છે. આપના બધા જ 100 કામ હોય તો 100 માંથી 95 કામ થયેલા અને 5 કામ ના થયેલા તો એનો મતલબ એવો નથી કે સરકાર કામ નથી કરતી. બહુ મોટી સિસ્ટમ છે પાર્થભાઈ, એ લૂપ હોલ્સ હશે તો એ ત્રુટિ સોલ્વ કરવાનું કામ કરી રહ્યા છે અમે.
બિલકુલ બિલકુલ નિલેશભાઈ, પણ ખાન ખનીજ મુદ્દે શું થશે? ખાન ખનીજ અને આ જીપીએસ નેટવર્ક મુદ્દે શું કરવામાં આવશે? નિલેશભાઈ, આ નેટવર્ક, આ જે માફિયાનું નેટવર્ક છે, જીપીએસ ટ્રેકરની આ તમામ વાતો છે, ખાણ ખનીજનો મુદ્દો છે મહત્વનો, એના ઉપર શું થશે? મને જવાબ આપજો શોર્ટમાં, કારણ કે સમયની મર્યાદા ખૂટી રહી છે.
જી, આપનો ફંબલ આવ્યો, મને ફરીથી પ્રશ્ન કરો.
જી નિલેશભાઈ, આ જે ટ્રેકર છે, જીપીએસ ટ્રેકરની વાત છે કે પછી ખાણ ખનીજ વિભાગની જે વાત છે, જે આ મુદ્દો છે માફિયાઓનો, એના ઉપર સરકાર શું કામ કરશે, કેવી રીતે કામ કરશે?
નહીં, સરકાર તો જી સરકાર આના માટે કટિબદ્ધ છે અને હવે જે પણ ટેકનોલોજીનો સારો જેટલો બી વધારે લેવાશે અને જે પ્રમાણેની આખી જે સિસ્ટમ ડેશબોર્ડ જે બનાવેલું છે કે જીપીએસ સિસ્ટમ પણ આ લોકો કદાચ ટ્રેક કરતા હોય કે કદાચ ઉલટું કામ કરતા હોય તો એ આવા અસામાજિક તત્વોને પકડવાનું કામ બહુ મજબૂતાઈથી આ ભવિષ્યમાં ચાલુ થશે.
જી બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ નિલેશભાઈ, હરેશભાઈ, નિકુલભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી એ બદલ આપનો આભાર. ત્રણેય અમારી સાથે જોડાયા, thank you very much. દર્શક મિત્રો, આશા કે જે રીતે શાસક પક્ષના નેતા દ્વારા જે વાત કરવામાં આવી છે કે જીપીએસ ટ્રેકર અને હવે સરકાર પણ એટલી ટેકનોલોજીને લઈને આગળ વધશે અને આજે તમામ માફિયાઓ છે કે આજે આખું એક નેટવર્ક ચાલી રહ્યું છે માફિયાઓને છાવરવાનું, કે આ ષડયંત્ર જે ચાલી રહ્યું છે ખનીજ ચોરીનું, એની ઉપર હવે ક્યાંક ગાડીઓ કસાય અને એક કડક હાથે કાર્યવાહી થાય એવી આશા અને અપેક્ષા આપણે રાખીએ છીએ.
નમસ્કાર.
જોઈશું કે આવનારા સમયમાં સરકાર શું કામ કરી રહી છે. આજની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.